UGC NET December 2024 સમગ્ર અરજી પ્રોસેસ, નેટ જેઆરએફ તેમજ પ્રોફેસર માટેની લાયકાત પરીક્ષા. 85 વિષયોમાં નેટ પરીક્ષા લેવાનાર છે. આમાં જુદી જુદી ત્રણ કેટેગરીઓ છે, અહીં દર્શાવેલી છે તે પ્રમાણે. આમાં કોણ અરજી કરી શકે છે? તો અનુસ્નાતક પૂર્ણ થયેલું હોય અથવા અનુસ્નાતક છેલ્લું વર્ષ રનિંગ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. અરજી પ્રોસેસ શું છે? તો મુખ્ય આ રીતે ત્રણ સ્ટેપ છે, એક પછી એક સમજીએ. સૌપ્રથમ રજિસ્ટ્રેશન, તેના માટે આ ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું છે, જેમાં આ રીતે ક્લિક here to register ત્યાં જવાનું છે. તેમાં ન્યૂ રજિસ્ટ્રેશન પર જવાનું છે, એટલે આ રીતે વિગત જોવા મળશે. અરજી ફોર્મ માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. ફીની વિગત છે, કોને કેટલી ફી લાગુ પડે છે. અરજી કરવાની પ્રક્રિયા માટે જુદા જુદા ત્રણ સ્ટેપ અહીં દર્શાવેલા છે. રજિસ્ટ્રેશન કરવાનું છે, તેનો એપ્લિકેશન નંબર નોંધી લેવાનો છે. ત્યાર પછી સ્ટેપ નંબર 2ની અંદર જરૂરી વિગત ભરવાની છે. લોગિન કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. ફોટોગ્રાફ્સ અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં, તેની સાઇઝ અહીં દર્શાવેલી છે. ફોટો અને સહી અપલોડ કરવામાં ભૂલ ના કરવી, તેમાં કોઈ સુધારા વધારા કરવા દેવામાં આવશે નહીં. તેના પછી ઓનલાઈન ફી ભરવાનું સ્ટેપ રહેશે. તો આ મહત્ત્વના ત્રણ સ્ટેપ છે, જેમાં એક અપર કેસ, એક લોઅર કેસ, એક આંકડો, એક સ્પેશિયલ કેરેક્ટર, એ રીતે કોમ્બિનેશન રાખવાનું છે. અહીં ટીક કરવાનું છે અને આગળની પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ આ રીતે વિગત જોવા મળશે. આમાં ઓળખ માટેની પ્રોસેસ કરવાની છે. આધાર, પાન, એબીસી આઈડી વગેરે કોઈ એક દ્વારા આ પ્રોસેસ કરવાની છે. લાગુ પડતો વિકલ્પ ટીક કરવાનો છે. પોતાનું આઈડી હોય તે આપવાનું રહેશે.
જરૂરી વિગત ભરી અને જનરેટ ઓટીપી. ત્યારબાદ આગળના સ્ટેપમાં પર્સનલ ડિટેલ્સ, વ્યક્તિગત માહિતી જોવા મળશે. જરૂરી વિગત એમાં ભરવાની છે. મોબાઈલ નંબર, અન્ય માગ્યા મુજબની વિગતો. તેવી જ રીતે પ્રેઝન્ટ એડ્રેસ તેની વિગત હશે, પરમેનન્ટ એડ્રેસની વિગત હશે. ચૂઝ પાસવર્ડ, અહીં પાસવર્ડ બનાવવાનો છે, લખવાનો છે. સૂચના મુજબ કોમ્બિનેશન રાખી અને પાસવર્ડ જનરેટ કરવાનો છે. સબમિટ કરવાનું છે. ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું રહેશે. આ રીતે વિગત જોવા મળશે, જેમાં બધામાં ટીક કરવાનું છે, I agree કરવાનું છે અને સબમિટ કરવાનું છે. એટલે ઓટીપીનું સ્ટેપ આવશે, વેરીફાઈ ઓટીપી કરવાનું રહેશે. સ્ટેપ નંબર 2, ઓનલાઈન ફોર્મની પ્રોસેસ કરવી. તો આ રીતે વેબસાઇટ પર જઈ અને જમણી બાજુથી જરૂરી વિગત ભરી અને લોગિન કરવાનું છે. લોગિન બાદ આ રીતે વિગત જોવા મળશે. રજિસ્ટ્રેશન કમ્પ્લીટ બતાવતું હશે. ત્યારબાદ ડાબી બાજુ પણ આ રીતે સ્ટેપ જોવા મળશે. મોબાઈલ વેરિફિકેશન તે કરી લેવું. મોબાઈલ વેરીફાઈ ઓટીપી આવશે, વેરીફાઈ ઓટીપી. ત્યાર પછી અહીં દર્શાવેલ છે તે પ્રમાણે અરજી ફોર્મ માટેની આગળની પ્રોસેસ કરવાની છે. સૌપ્રથમ આ રીતે વિગત જોવા મળશે. કેટેગરી, લાગુ પડતી કેટેગરી સિલેક્ટ કરવાની છે. અહીં લાગુ પડતો વિકલ્પ પસંદ કરવાનો છે. આઈડેન્ટિફિકેશન નંબર અને ટાઈપ, અન્ય વિગતો પણ જોવા મળશે, આવક, ડોમિસાઇલ વગેરે. સેવ અને નેક્સ્ટ કરવું. ત્યાર પછી ક્વોલિફિકેશન ડિટેલ્સ હશે. લાગુ પડતો વિકલ્પ પસંદ કરવો. માસ્ટર ડિગ્રી પાસ હોય તો તે વિકલ્પ પસંદ કરવો, રનિંગ હોય તો નીચેનો બીજો વિકલ્પ પસંદ કરવો. શૈક્ષણિક લાયકાતને લગતી અન્ય વિગતો ભરવાની છે.
યુનિવર્સિટી સિલેક્ટ કરવાની છે. I agree અને સેવ અને નેક્સ્ટ. ત્યાર પછી અન્ય વધારાની વિગત છે, જેમાં પીએચડીની વિગત છે. તેવી જ રીતે એક્સ સર્વિસમેન તેમના માટેની વિગત છે. I agree, સેવ અને નેક્સ્ટ કરવું. ત્યાર પછી મહત્ત્વનું એક્ઝામ સેન્ટર, તેને લગતી વિગત છે. પરીક્ષા કેન્દ્રો પસંદ કરવાના છે. જુદા જુદા ચાર પરીક્ષા કેન્દ્રો પસંદ કરવાના છે. આ ઉપરાંત ગાર્ડિયન, તેને લગતી વિગત છે. I agree અને સેવ અને નેક્સ્ટ કરવું. ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ, તેમાં ફોટો અને સહી અપલોડ કરવાના છે. ફોટો અને સહી માગ્યા મુજબના ફોર્મેટ અને સાઇઝના હોવા જોઈએ. ત્યાર પછી સેવ અને નેક્સ્ટ કરવું. Review application form, mobile verification બાકી હોય તો તે કરી લેવું. સમગ્ર ફોર્મ છે એક વખત ચેક કરી લેવું, બધી વિગતો જોઈ લેવી. રિવ્યૂ પેજ આ રીતે જોવા મળશે. બધી વિગત ચેક કરી અને આ બધા વિકલ્પ ટીક કરવાના છે. I agree કરવાનું છે અને ફાઇનલ સબમિટ આપવાનું છે. સ્ટેપ નંબર 3, અરજી ફી ભરવા માટેની પ્રોસેસ. આ રીતે વિગત જોવા મળશે. પે નાવ કરવું અને ઓનલાઈન ફી ભરવાની રહેશે. નીચે દર્શાવ્યા પ્રમાણે ફી ભર્યા બાદ જરૂરી વિગત પણ જોવા મળશે. UGC NET helpline number તેમજ ઈમેલ આઈડી.